ગાઈસ, ઘણી બધી મહેનત પછી કાતર
કચરા પોતું ને બાકી છે, પથારી લેવાઈ ગઈ છે અને અત્યારમાં આપણે થોડા ઘઉં ભેળવા હતા. આ ઉપાડો તમે લીધો હે, મેં નહીં. કોણે લીધો હે આ?
રાતે કે કાતળો ખાવો.
પણ આ સારું કેવડો ફટાફટ તળાય અને મય મસાલો કરીને ભાવે સારો કે બજારમાં વેચાતો લાવો એના કરતાં ઘરનું ચોખ્ખું તો ખરી ગયું. નાખી દઈશું. અને હજુ જો ઓહરીમાં પોતું બાકી છે અને બહાર ચોપડીને સાફ કરવાનું બાકી છે. Lalit બહાર ખબર રાખીને બેઠા છે ગાય બાય.
ખાઈ લેવાનો છે.
જો આટલું કર્યું પણ કિલોય કેવડો થાય એવું લાગતું નહીં.
મને એવું લાગે કે એના માટે કાતળીનું જાડું મશીન આવતું છે.
મશીન મશીન મોટું આવતું કે બજાર જેવો કેવડો નહીં થતો.
આ બહુ ઝેણો કેવડો પડે છે યાર.
ફળીને ફોન આવ્યો સવારે અને અત્યારે ફરી પાછું આપણે જવું છે ચણિયા ચોળી અને જે ગાઉન આવ્યું છે, સીવડાયું છે એ લેવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ અને બતાવું તમને ઘેર લાવીને કે કેવું બન્યું છે આપણી ચણિયા ચોળી અને ગાઉન. તો ગાઈઝ, અહીંયા બંને ભાઈનું થાય છે હોમવર્ક અને એમણે થોડો ઘણો નાસ્તો કરી લીધો છે. પેન્શનની ફરમાઈશ હતી કે થોડા પૌવા બનાવો, એટલે એને થોડા પૌવા બનાવીને આપ્યા અને બપોરના ભાત આપણે ઘણા બધા વધ્યા હતા તો એ વઘાર્યા છે. થોડું બટાકાનું શાક કર્યું છે, થોડો લોટ બાંધ્યો છે. લલિતને શાક રોટલી વગર નહીં ચાલે એટલે રોટલી કરવાની બાકી છે. બાકી આપણે ભાત વઘારી દીધા છે, શાક થઈ ગયું છે. અને હું ચણિયાચોળી લેવા ગઈ હતી ને વાતો કરવા ઊભી જ રહી એક બેનપણી જોડે, એટલે પછી અમારા અંશુભાઈ ગયા હતા ચણિયાચોળી લેવા માટે. તો આ છે આપણી ઓઢણી. અને એક ગાઉન. બાય.